જય માતાજી, જય ખાખરાવાળી મેલડીમાં. ફરી જોડો અમારા ન્યૂ મિની બ્લોગ સાથે. જો તમને મિની બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. નીચેની જારીનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું, કોલમ પણ ઊભા થઈ ગયા. હવે સાઈડના દિવાલના હરિયા હરિયા ની બધા બાંધે છે.
ખરા.
ખરા ખરા લગતા હે, નહીં લગતા હે?
लगता है।
बहुत ખરા લગતા હે ના? તો ચા પીવી હે કે શરબત? મજૂર હાટું જઈએ અમે શરબત લેવા. એના હાટું શરબત મગાવ્યું, શરબત લેતા આવી, ચા પીવાનું ના પડે કા?
હા, શરબત જ ન હોય ને.
આવા તડકા આવા તડકાનું ચા પીવાય તો કેમ ન આવતા?
આવશું આવશું, માતાજીનો હુકમ થાય એટલે આવી જાય.
ન હોય.
પાકું સો ટકા.
માણા Madhapar મારીએ તો આવે નહીં દર્શન
ના ના, આવું આવું, અહીંયા ચક્કર હોય જ મારે.
કેદી?
બે દી પછી આવીશ.